ખેરાલુ ચૂંટણીમાં ભાજપે વિરોધી ઉમેદવારોને તોડ્યા, કોંગ્રેસે લગાવ્યો ખરીદ વેચાણનો આરોપ. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો દિવસ હતો, જેમાં ભાજપે પોતાનું ઓપરેશન પાર પાડી કોંગ્રેસના 3 અને આમ આદમી પાર્ટીના 1 મળી કુલ 4 ઉમેદવારોને ફોર્મ પરત ખેંચાવ્યા છે. વોર્ડ નંબર 2ના 3 ઉમેદવારોને ફોર્મ પરત લીધા છે, જ્યારે આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. તાલુકા પંચાયતની ડાલીસણા સીટ પર એક ઉમેદવારે ફોર્મ પરત લેતા કોંગ્રેસે સમગ્ર મામલે ભારે હોબાળો મચાવ્યો હતો અને ઉમેદવારોને ખરીદી તેમજ ડરનો માહોલ ઊભો કરવાનો પણ આરોપ ભાજપ પર લગાવાયો છે. કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ ભાજપને આડે હાથ લીધી હતી અને લોકતંત્રની હત્યા કરવાનો પણ આરોપ લગાવાયો છે. સામે બીજેપીએ તમામ આરોપોને નકારતા ઉમેદવારો પોતાની મરજીથી ફોર્મ પરત ખેંચી રહ્યા છે એવું જણાવ્યું હતું. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
ભારતીય જનતા પાર્ટી ખેરાલુ નગરપાલિકામાં હાર ભાળી ગઈ છે. એ હાર સહન ન થતો એમને છેલ્લી કક્ષાનું નિમ્ન કૃત્ય કરી પૈસાના જોરે, સત્તાના જોરે, ખોટા ખોટા ફરિયાદો દાખલ કરવાના જોરે એમને જે પ્રમાણે અમારા વોર્ડ નંબર 2ની અંદર જે 3 ફોર્મ પાછો ખેંચાયો એ ખરેખર ખેરાલુ નગરપાલિકાની જનતાનું, ખેરાલુના નગરજનોનું ઘોર અપમાન છે.
આવનારા હવે કઈ મુદ્દા પર ચૂંટણી લડશે કોંગ્રેસ?
ચૂંટણીમાં તો આપ સૌ મીડિયાના મિત્રો વાકેફ છો, મુદ્દા શું છે તમને ખબર છે. પાછલા ઘણા સમયથી આપણે બધા ખેરાલુમાં ભ્રષ્ટાચાર, રોડ, રસ્તા, તમામ પ્રકારના સુવિધામાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે ગ્રાન્ટોની ખાયકી થઈ છે અને છેલ્લે તમે જોયું છે તો દેસરવાડાથી સિદ્ધ કેન્દ્ર રોડ બન્યો 57 લાખ રૂપિયાનો, એ રોડ પર 57 કલાક ચાલ્યો અને બધા પૈસા ખવાઈ ગયા. એ જ રીતે કબાનિયા દરવાજાથી ઉમેશ પાનકર સુધીનો 20 લાખનો રોડ બન્યો, એ પણ 20 કલાક ચાલ્યો નહીં અને બધા પૈસા ખવાઈ ગયા. એવી રીતે તમામ જગ્યાએ જે પણ રોડ રસ્તા નવા બન્યા એ પણ બધા ખવાઈ ગયા. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મુદ્દો હતો નહીં. ભારતીય જનતા પાર્ટીએ આપની ચોપાલ કરવા માટે જે મુદ્દાઓ તમે પૂછવાના હતા તો ચોપાલ કરતા પણ ગભરાયા છે અને કોઈ જગ્યાએ એમને મીડિયા સમક્ષ કોઈ નિવેદન આપ્યું નથી. કારણ કે ના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કહ્યું કે તમારે બોલવા જેવું કશું છે નહીં, એટલે મીડિયા સમક્ષ કશું બોલશો નહીં અને કોઈ આપણી વાત ઉજાગર ન થાય એને ચિંતા કરો. એટલે એને કોઈ પણ જાતનું મીડિયા સમક્ષ કોઈ વાત નથી કરી. એટલે.
સુવિધા બની છે, તમે જોઈ લો, જગ્યાએ પૈસા ખર્ચાયા હોય એવું લાગ્યું નથી. એક ગરીબ બેન હોય, વિધવા બેન હોય, એની પાસે 2000નો વેરો બાકી હોય અને વેરો ના ભરી શકતી હોય તો એ વિધવા બેનને દમ મારે, જ્યાંથી વ્યાજવા લઈને પૈસા ભરે અને એ પૈસા જ્યારે વેરો ભરાય અને એ વેરાના પૈસા આવી રીતે ભ્રષ્ટાચાર થાય તો આનાથી મોટી કોઈ કમનસીબી નથી. અને ખેરાલુ નગરમાં શુદ્ધ અને અનિશુદ્ધ વહીવટ આપવા માટે હું પોતે તૈયાર થયો છું. એક ચહેરા તરીકે ખેરાલુ નગરના તમામ લોકોની લાગણી મારી સાથે છે કે મુકેશભાઈ, આ વખતે અમે ખેરાલુમાં કોંગ્રેસ ભાજપ ભૂલી જવાના છીએ, અમારા માત્ર મત તમને આપવાનો છે અને ખેરાલુની સુકાન તમે સંભાળો. એ પ્રમાણે મને ખેરાલુના નગરે વચન આપ્યું છે, એ વચન પ્રમાણે આગળ વધી રહ્યો છું. પણ ક્યાંક આજે 2-3 સીટો આગી પાછી થઈ છે, પણ હું ખેરાલુમાં 17થી 18 સીટો જીતવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
તાલુકા ડાલીસણાની જે સીટ છે એમાં કોંગ્રેસના ઉમેદવારે જે ફોર્મ પરત ખેંચ્યું, શું કહેશો?
ખેરાલુ તાલુકા પંચાયતની 3 ચૂંટણી હતી, બાય ઇલેક્શન એક જિલ્લા પંચાયતની હતી. તો એમાં ડાલીસણા સીટ ઉપર જે પાણીનો પ્રશ્ન હતો અને એ પાણીના પ્રશ્ન તળાવ ભરાયું, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીએ પ્રેશર કર્યું. પણ હું ડાલીસણા જનતાને કહેવા માગું છું કે ત્રણેય ગામના લોકોને કે એ પાણી ક્યાંથી આવ્યું, એ પાણીની પાઇપલાઇન ક્યાંથી સ્ટાર્ટ થઈ, તો એ ધરોઈ ડેમમાંથી આવ્યું છે અને ધરોઈ ડેમ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ નહોતો થયો એ દિવસે ધરોઈ ડેમ બન્યો હતો અને અમારા ગુજરાતના 200 ડેમ બનાવ્યા છે અને આજે સિંચાઈની જે પણ સુવિધા છે એ બધી સુવિધા કોંગ્રેસ પાર્ટીએ કરી છે. તો ડાલીસણા જનતાનો કહેવા માગું છું કે તમે ક્ષણિક કોઈ લાભમાં અથવા તો પ્રલોભનમાં આવી ગયા છો, પણ હું આપ સમક્ષ પ્રસ્તાવ મૂકવા માગું છું કે પાણી તો કોંગ્રેસના ડેમમાંથી આવ્યું છે, એટલે આવી કોઈ લોભ આવ્યા સિવાય લોકશાહી જીવંત રાખવા માટે ચૂંટણી થવી જોઈએ અને ચૂંટણી થઈ અને લોકોને સાચા અર્થમાં મતદાન કરવાનો અધિકાર આપવો જોઈએ.
કેટલાક ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યા અને કેવી સ્થિતિ અત્યારે?
ખેરાલુમાં 2025ની ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે અમે ખેરાલુ નગરમાં 24એ 24 સીટો જીતવા જઈ રહ્યા છીએ અને વોર્ડ નંબર 2 એમાં 3 અમારા ઉમેદવારો બિનહરીફ થઈ ગયા છે. 2 જેન્ટ્સ અને એક મહિલા ઉમેદવાર બિનહરીફ થઈ ગઈ છે. અને ખેરાલુમાં વોર્ડ નંબર 2 હંમેશા અમે એક સાથે મળી બ્રહ્મ સમાજ, સિંધી સમાજ, ઠાકોર સમાજ અને ગીતર ઉમેદવાર લઈ અને હંમેશા અમારો વોર્ડ ખેરાલુમાં સૌથી સારો અને સૌથી વધારે લીડથી જીતતા હતા. અમે આ વખતે એના પણ વધારે જુસ્સા સાથે વોર્ડ નંબર 2માં બિનહરીફ કરી અને અત્યાર સુધીના ઇતિહાસમાં ખેરાલુમાં પહેલીવાર વોર્ડ નંબર 2માં સૌથી વધારે 3 સીટો બિનહરીફ કરી અને મને મારા સમાજ ઉપર, અમારા વોર્ડ ઉપર અને ખેરાલુ નગરજનો ઉપર ખૂબ જ ગૌરવ થાય છે.
શું કહેશો, ખેરાલુ નગરમાં આગામી કેવો વિકાસ રહેશે?
ખેરાલુ નગરમાં જે કોઈ બી અધૂરો વિકાસ રહી ગયો છે સંપૂર્ણ અમે પૂર્ણ કરીશું. અમે ખેરાલુમાં અંડરગ્રાઉન્ડ કેબલ, ખેરાલુમાં અદ્યતન લાઇબ્રેરી, ખેરાલુમાં મોટો ટાઉન હોલ અને ખેરાલુમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ વિવિધ આયોજનો આગામી વિષયમાં કરવા જઈ રહ્યા છે. અને અત્યાર સુધીમાં પણ ખેરાલુમાં જે જે કોઈ બી વિકાસના કામો હતા એ સંપૂર્ણ અમે પૂર્ણ કર્યા છે.
ખરીદ વેચાણનો આરોપ લાગી રહ્યો છે.
આક્ષેપ વગર આક્ષેપ તો વગર ચૂંટણીમાં થઈ જવાના, પણ આ પાયા વિહોણી વાત છે. દરેક ઉમેદવારો સ્વેચ્છાથી એમની મરજીથી ભારતીય જનતા પાર્ટી સાથે, સૌ સૌના સમાજ સાથે ટેકા આપું છું. કોઈ પણ પૈસાની વાત તદ્દન ખોટી છે અને અમે જળમૂળથી વખોડીએ છીએ.